તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. સવાર સવારમાં મારા ન્યૂ વ્લોગમાં બધા લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખરેખર ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં સપોર્ટ કર્યો એવો યુટ્યુબમાં પણ સપોર્ટ કરજો. તો જય માતા, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, જો અમારી પ્રિયા તો આમાં ઊભી રહી છે. કેમ? Good morning.
Good morning, જય માતાજી.
તો છે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. તો યાર, ખરેખર આજના રોજ રોજ નવા નવા બ્લોગમાં મળતા રહો તો યાર ખરેખર મજા આવશે આપણા બ્લોગમાં. તો જય માતા, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, અશોક સાહેબ તો ઘણા દાડે શાળામાં હેડે છે ને છે. તો ગાઈઝ, જો અશોક ઘણા દાડે શાળામાં હેડે ને છે. કેટલા દાડા થઈ ગયા? 10 દાડા થઈ ગયા ગાઈઝ આજ તો છે ને, કારણ કે અશોક બીમાર પડ્યો ને એટલે અમે શાળામાં હેડ્યો છે. ચલો ગાઈઝ, અશોક શાળામાં જઈને આવો અને આપણે યાર આગળ આગળ બ્લોગ બનાવતા રહીશું, મજા આવશે અને મજા આવે છે. તો ગાઈઝ, મમ્મી બાટલો ભરીને હેડી છે. કેમ છે હેડી? હા,
અશોકના ચાલો.
અશોકની શાળા મેળવા હેડી. તો ગાઈઝ, ખેમી પણ અશોકની શાળા મેળવા હેડી છે. અને આપણે યાર આ દિલ્હી માટે બ્લોગ બનાવી છે એટલે મજા આવે છે, પણ અશોક અમારે શાળામાં જાય એટલે આટલે કીધું વિડીયો બનાવી ત્યારે. આપણે બીમાર પડ્યા તો અમે આપણે હોશ થયા છીએ ને અશોક હોશ થયા. તો કાંઈ સિઝન એવી ચાલે છે એટલે હાલ તો આવું રહેવાનું. તો ચલો કંઈક કોઈક નવું લાવીએ. તો કંઈ વાગવામાં 1 વાગ્યો છે અને અમે બે જઈએ જમવા માટે. તો જમવામાં દહીં છે અને વંગાયેલી દહીં. તો ગાય ચલો આપણે જમી લઈએ. શાક છે, દહીં છે, દહીં વંગાયેલી, એટલે વંગાયેલી વંગારમાં આવે. તો ગાય બની દીધું છે, આમ ખાઈ લઈએ, ખાઈ પીને પછી મળીએ. તો ગાય આપણે તો ગામમાં જઈને તો આવી ગયા છીએ ઘેર અને આમાં ખેમી છે ને દેણું કરા બેઠી છે. તો જો ગાય, ખેમી છે ને દેણું કરા બેઠી છે. જો સુપડું લઈને ખેમી <laughs> દેણું કરા બેઠી. તો ગાય આમાં તો બાજરીનું દેણું થાય છે અત્યારે. ખેમી બેઠા બેઠા દેણું કરે છે અને આપણે થોડું કોમ છે, આપણે કોમથી જઈએ અને પછી ટાઈમ મળે એટલે યાર થોડો બ્લોગ બનાવીએ યાર, મજા આવશે. જય માતાજી. તો ગાય યાર છે ને ખેમી તો લગભગ ચા પીવા બેસી જઈ છે અને પ્રિયા બાથરૂમ રમવા છે. તો યાર જો એ પ્રિયા થમા બેઠી તમે બતાવીએ. તો ગાય જો આમાં ખેમી તો ચા પીવા બેસી જઈ. ખેમી ચા પીવા બેસી.
ચા પીવા બેઠી.
હા, પેલા મુનીરજી, મુનીરજી જો કે અમારા મહાદેવજી જ્યાં બેઠા ગાય જો.
ઉપડાવો.
હા, તો ગાય જોજો અમારા બેબલી તો એ કરે છે.
ઉપડામાં બેઠી.
તો ગાય અમારે તો હવે રમૂજી માણસ છે યાર સોળી, તો તે આવું તો કરે જવાનું. અને આમાં કેમી ચા પીવા બેસી જઈ છે. ચા બા પીને શું કરવાનું છે?
ચાર આઠ.
સારું વાઢવાની છે. તો ગાય અમારે છે ને ગામડામાં આવું બધું કરવું જ પડે, ચાર બાર વાઢી જ પડે.
તો ગાઈઝ, આપણે તો આ ઘર છે એટલા માટે, કારણ કે થોડું ઘણો વિડીયો બનાવી લઈએ કીધું અને પછી વળી કોક કરીએ, પછી વળી પાછું કોક નવું કરશું. નહીં કરતા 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 આખા દાનો બ્લોગ બનાવી દઉં યાર, મજા આવે. તો ગાઈઝ, રાત તો પડી જશે ને અમે કે અમે ચૂલા પર ખીચડી બનાવે છે. પેલા ચૂલા પર રોટલા મંગુ બનાવે છે, આમાં કેમ ખીચડી બનાવે છે. તો ગાઈઝ, જો આમાં કેમ ખીચડી બનાવી રહી છે. અમે ક્યાં કરે?
ખીચડી બનાવી.
તો ગાઈઝ, જો લાલ ખીચડી બનાવી, ડાયરેક્ટ મરચું બરચું નાખીને, ડાયરેક્ટ મરચું નાખીને ખીચડી બનાવી દે છે. આમ છે એ બને જોઈએ આપણા, કારણ કે છે ને હમણાંથી તો આવી નથી બનાવી, ધોળી ખીચડી જ બનાવતા, પણ ડાયરેક્ટ આધળમાં મરચું અને પેલું નાખી દીધું છે. તો ગાઈઝ, કેમીને ખીચડી બીચડી બનાવી દીધી ને આગળ યાર કોક હશે બતાવજો તો મજા આવશે. ચલો ગાઈઝ, નવું નવું કોક લાવીએ. તો ગાઈઝ, અમે જમવા બેસી ગયા છે ને, આ તો યાર પથ્થર રોટી બનાવી છે અને તમને હાલ બતાવી હતી ને તો ખીચડી બનાવશે. તો આ ખીચડી બનીને તૈયાર થઈ, વંગારી બંગારી તૈયાર. તો ગાઈઝ છે ને ખાવામાં બેસી ગયા છે ને, દહીં બહી છે, ખીચડી છે અને કેમી ઘરમાં દૂધ લેવા જાય છે, એ દૂધ લઈને આવે એટલે પછી આપણે ખાવાનું ચાલુ કરી દઈએ. તો આવે એટલી વાર. તો ગાઈઝ, ખેમી તો ઘરમાં દૂધ લઈને આવી જાય, વાટકામાં દૂધ લાવી દીધું છે અને અમે છે ને ખાવું છે તો આપણે ખાવાનું ચાલુ કરી દઈએ ને. ખેમી ક્યાં ખાતી હે? તો ગાઈઝ, જો ખેમી ખીચડી ખાય છે. તો ગાઈઝ, ખેમી ખીચડી ખાય છે ને આપણે છે ને આમ ખાવાનું ચાલુ કરી દઈએ. તો ચલો ગાઈઝ, ખાઈ પી ખાઈ બઈ અને મળી, ખાઈ પીને ખાઈ બઈ. તો ગાઈઝ, ખાધું પીધું ને આખો દાડો આપણે કરી મોજ. ગાઈઝ, મોજમાં દાડો જ્યો, કારણ કે દાડો બીમારી હતી અને હમણાં આજથી થોડી તબિયતમાં સુધારો આવ્યો એટલે આપણે વિડીયો થોડો લોંગ બનાવ્યો અને બધી રીતે આમ શરીરમાં હમું છે એટલે આમ બધું હેડી જાય. તો ગાઈઝ છે ને કાલથી પણ થોડો થોડો બ્લોગમાં વધારો થઈ જાય અને કન્ટિન્યુ આપણે રોજ બ્લોગ બનાવીએ છીએ એટલે મજા આવે છે, કારણ કે કોઈ જોવું પડતું નહીં. પણ યાર તમે જુઓ તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, લાઈક કરજો અને કમેન્ટ અવશ્ય કરજો. કમેન્ટમાં જય માતાજી લખજો. અને ગાઈઝ, ખેમી તો આમાં બે રહી છે ને કોક દુખાય છે ને એટલા માટે ને કે તો ગાઈઝ, આપણને પણ ઉધરો થઈ જશે ને ખેમી ઊભી રહી છે. તો અમે આપણા વિડીયોનો અંત કરીએ છીએ. તો ચલો ખેમી, good night.
Good night, જય માતાજી.
તો ગાઈઝ, ગુડ નાઇટ, જય માતા, જય શ્રી કૃષ્ણ. અને કાલ મળીશું નવા બ્લોગમાં. દિલ્હી માટે મળતા રહીશું. તો જય માતા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય રામાપીર.